Hello everyone, welcome and welcome back to my channel. So guys, અમે લોકો હલ્દી માટે રેડી થઈ ગયા છે. જેમ મેં લાસ્ટ વ્લોગમાં કીધું હતું ને તમને કે મારે part-2 જ કરવો પડશે, કેમ કે વ્લોગ 1 જે છે એ ઓલરેડી આમ ના કહેવાય ઇનફ થઈ ગયો હતો આજના માટે, એટલે હું આ part-2 કરી રહી છું. અને હવે થોડી જ વારમાં હલ્દી સેરેમની જે છે એ શરૂ થવા જઈ રહી છે, તો તમને મજા આવશે. તો પપ્પા.
હા મારા બેટા, જય અંબે.
જેમ બે વરદાન.
હાય કહી દે બેટા.
વરદાન, હાય મન.
હેલો.
શું ભૂરાલાલ, મજામાં?
મજા મજા.
<laughs> ભગુ, બ્રાઇડ ટુ બી અમારી. હેલો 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 કાકા. હાય કાજુ. Hello hello aunty. Honey. Hi Unnati. Hi Anshu. Anshu, are you ready for haldi? Hi Anu. Hello. Hi Mahi. Hi Mahima. Hi Hina Didi. Hello mummy. Hi Varsha મામી. તમે બધા રેડી છો ને હલ્દી માટે? મીના માસી, hello. Are you ready for haldi? બહુ જ મસ્ત. અરે એકદમ પ્રીટી હો, એઝ ઓલવેઝ. હા, દુલ્હનની માસી. હા, દુલ્હનની માસી આમ દેખાય. હાય બ્રાઇડ ટુ બીની મમ્મા, are you ready for haldi? માસી જો કેવા ચમક્યા છે આજ તો. માસી તો જો. તો ગાઈસ, અત્યારે અમારા આગમ કુમાર આવી ગયા છે. હેલો. ભાગો.
નાના જીજુ, નાના નાના કુમાર, અમારા કુટુંબના સૌથી નાના કુમાર, જે બહુ જ શરમાય છે. અમારા સાસરીમાં આવીને ના બહુ શરમાય એવા અમારા કુમાર શરમાય છે. નહીં કુમાર? શું કેવું કુમાર?
બસ કઈ નહીં કેવું.
Devarsh Kumar, Dev, now it's your turn.
આવતા વર્ષે, આવતા વર્ષે.
આવતા વર્ષે. યસ, અને અત્યારથી કે છે આનથી પણ સારું હોવું જોઈએ બધું. બગુ, આગમ, હેલો. પરફોર્મન્સ પણ હવે શરૂ થવા જઈ રહ્યું છે અને થોડી વારમાં હલ્દી કરવાની છે અને એના પછી આપણે સૌએ મસ્ત એન્જોય કરવાનો છે, ડાન્સ કરવાનો છે. સો બી રેડી. હવે થોડી જ વારમાં અમે પરફોર્મ કરવાના છીએ, તો તમે બધા જ ગોઠવાઈ જાઓ. Thank you.
मुंडा थोड़ा ऑफ बीट है, पर कुड़ियां दे नाल बहुत स्वीट है। ढोंगी सा ये बड़ा ढीठ है, वायरल हो गया ये ट्वीट पर फूल फूल रंग मिल के आज हिले डुले सारे सारे नजारे। 2 तोले की मुंदरी ला दे, 3 तोले का कंगना, मुंह दिखाई दे दे, फिर तू ले जा अपने अंगना। पल्लो लटके रे मारो पल्लो लटके, पल्लो लटके रे मारो पल्लो लटके, जरा सा जरा सा जरा सा टेढ़ो हो जा बालमा। पल्लो लटके रे मारो पल्लो लटके। मेरे चन्ना तुझे कैसे मैं ये समझाऊं, मुझे लगती है तू कितनी प्यारी रे, मुझे लगती है तू कितनी प्यारी रे। खुशियाँ जितनी है सब ढूंढ ढूंढ के लाऊं, तेरी डोली के संग कर दूं सारी रे, तेरी डोली के संग कर दूं सारी रे। टोक कहते हैं लोग पर वो मजा है मेरा जानू, नश्तर है वो यही दूर दूर गूंजे फितूर पर बादशाह है मेरे जानू। हो कड़वी है बोली, दिल है रंगोली, इसमें पत्थर क्यों लोग देखते हैं, मुझको तो दिखता है इसमें कोई सनम। लगता है मेरे सामने, मेरी राहों में फूलों का रास्ता है मेरे सामने।
તમે એકવાર મારવાડ જાજો રે મારવાડા. તમે એકવાર
તમે એકવાર.
ચલો જુઓ, અહીંયા જોઈ લો. હા, ત્યાં ઉપર જુઓ અહીંયા. થોડું લગાડો તો ખરા બંબુ, થોડું લગાડવું પડે. ના, એટલું ના ચાલે.
હા, લે.
લે લે.
આપણે બધાએ વર્ધન 1, 2, 3.
0.5 કરી દઈએ. ક્લેપ કર દે, ક્લેપ કર દે.
તમારા બ્રાઇડ અને ગ્રૂમ અહીંયા છે. ફાઇનલી એ થોડા ફ્રી થયા એટલે મેં કીધું ચલો વાતચીત કરી લઈએ. આમ તો અમારે ગેમ વેમ બધું રમવાનું હતું, પણ ટાઈમ લિમિટ થોડી વધારે ઓવર થઈ ગઈ હતી એટલે. અને આગળ હું તને પૂછવા માંગી, કેવું લાગી રહ્યું છે બિંગ અ ગ્રૂમ? કેવું લાગી રહ્યું છે? બહુ સરસ લાગી રહ્યું છે. ભગુની તારીફમાં શું કહીશું? ભગુ, તું શું કહીશ? બિંગ અ બ્રાઇડ કેવું લાગી રહ્યું છે?
કેવું લાગી રહ્યું છે? સારું લાગી રહ્યું છે.
હે ને? અને આગમ વિશે શું કહીશ?
હાઈટ સારી છે. આગમ બી સારું છે, બહુ સારું છે.
હે ને? કેવું રહ્યું આજનું? મજા આવી ને અમારા સરપ્રાઈઝ ડાન્સ ને બધું? હે ને? ઓકે ગાઈઝ, હલ્દી પતી ગઈ છે અને મારો અવાજ જે છે ને એ સાવ ગયો છે. અમે લોકો એટલો બધો ડાન્સ કર્યો છે, એટલી બધી બૂમાબૂમ કરી છે કે જેની કોઈ હદ જ નથી. અને મારી મહેંદીનો કલર તમે જોઈ શકો છો, કેટલો સરસ આવ્યો છે.
બહુ જ મસ્ત મહેંદીનો કલર આવ્યો છે, ટચ વુડ. તો અત્યારે કેવું છે કે હવે અમે લોકો જઈશું ઘરે અને ફ્રેશન અપ થઈને સૂઈ જઈશું. તો ઠીક, પણ ઘરે જઈને તમને વર્ધનને મળાવું, બધાને મળાવું, આજે કેવું રહ્યું કેવું નહીં બધાને પૂછે, મજા આવશે. પહેલાં તો અત્યારે બંપુ છે ને વર્ધનના ડાયપર લેવા ગયા છે. ગયા છે રાતના 1 અને મારે હજુ મેકઅપ રિમૂવ કરવાનો બાકી છે, કારણ કે વર્ધન એટલો સખત રોવા ચડ્યો હતો કે મમ્મા હાલી જ કરાવી દે, તો એને ઊંઘાડવામાં એટલી બિઝી થઈ ગઈ એટલે મેં ફટાફટ ચેન્જ કરીને એને ઊંઘાડ્યો છે. અત્યારે એનું દૂધ થઈ રહ્યું છે. અને હા, બીજી વસ્તુ એ કે હું ઘરે આવીને બધું બતાવવા જાઉં એ પહેલાં રિદ્ધિ અને મમ્મીએ બધું ઘરમાં મસ્ત વ્યવસ્થિત કરી કાઢ્યું અને પ્લસ એ લોકો એટલા થાક્યા હતા ને તો હું આવીને ત્યાં સુધી સૂઈ ગયા. અમારે કેવું થયું કે મતલબ અમે લોકો વર્ધનના ડાયપર લેવા નીકળ્યા હતા ને વર્ધનની સાઇઝ જ ક્યાંય ના મળી અને એના લીધે અમે લોકો એટલું ફર્યા એટલું ફર્યા, બ્લિંકિટ કર્યું, પછી ઝેપ્ટો કર્યું, પણ ક્યાંય એની સાઇઝ જ નથી. એટલે પછી ના કહેવાય બીજી કોઈ બ્રાન્ડના આમ તત્કાલમાં લઈ લીધા છે. હવે મારે પણ સૂઈ જવું છે, ગળું સખતનું બેસી ગયું છે બૂમો અને ચીઝો પાડી પાડીને. તો હોપ સો કે તમને આજનો જે બ્લોગ છે એ ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.